નમસ્તે મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે એક નવા વિડીયોમાં. પ્રિય ભક્તો, જે મહિલા ભોજન બનાવ્યા પછી ગેસનો ચૂલો ધોવે છે તેની કાન ખોલીને આ વાત સાંભળી લેવી જોઈએ. ક્યાંક આપની આ નાની ભૂલ આપના ઘરમાં કોઈનો જીવ ન છીનવી લે. મિત્રો, ઘણા ઘરોમાં એવું જોવા મળે છે કે જ્યારે રસોડામાં મહિલાઓ ભોજન બનાવે છે તો ભોજન બનાવ્યા પછી તરત તેઓ ગેસનો ચૂલો ધોવા લાગે છે. પરંતુ શાસ્ત્રોના મતે આ સાચું છે કે ખોટું? આજના આ વિડીયોમાં આપણે આ જ વિષય પર ચર્ચા કરીશું. મિત્રો, શાસ્ત્રોમાં એવું પણ લખ્યું છે કે દરેક ઘરનો ચૂલો તેના ઘરના લોકોને કંઈક કહે છે. હા ભક્તો, આજના આ વિડીયોમાં અમે આપના માટે ગરુડ પુરાણના આધારે એક ખાસ માહિતી લઈને આવ્યા છીએ. અમારા હિન્દુ સનાતન ધર્મમાં એવું કહેવાયું છે કે ગરુડ પુરાણ એ કોઈ સામાન્ય ગ્રંથ નથી. આ પુરાણમાં આપણા જીવન સાથે સંબંધિત નાની નાની બાબતો અને ક્રિયાઓનું વિગતવાર જ્ઞાન મળે છે. મિત્રો, દરેક ઘરનું સૌથી પવિત્ર અને મુખ્ય સ્થાન એટલે રસોડું. પરંતુ તે રસોડામાં પણ જે ચૂલો હોય છે તે આપણા ઘરની સુખ શાંતિ પર સીધો પ્રભાવ પાડે છે. એટલે કે ઘરની સુખ શાંતિ, વાસ્તુ, પિતૃદોષ વગેરેનો ચૂલા સાથે સીધો સંબંધ છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે ભોજન બનાવ્યા પછી ગેસનો ચૂલો ધોવો જોઈએ કે નહીં, કયા દિવસે ગેસનો ચૂલો ધોવો જોઈએ, ચૂલાની સફાઈ કેવી રીતે કરવી અને આપણે શું કરવું જોઈએ જેથી ઘરનો ચૂલો હંમેશા પવિત્ર રહે. મિત્રો, આપના બધા પ્રશ્નોના જવાબ આ વિડીયોમાં મળશે. પ્રિય ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલાં એક નાની વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, એકદમ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી અત્યંત અમૂલ્ય છે. આ વિડીયોને અન્ય લોકો સાથે શેર કરો જેથી તેમનું પણ ભલું થાય. અને હા ભક્તો, વિડીયોને એક પ્યારું લાઇક જરૂર કરજો અને આપના પોતાના યુટ્યુબ ચેનલ Dharmik Story eight subscribe કરવાનું ભૂલશો નહીં, જેથી આવી માહિતી આપને સૌથી પહેલાં મળે. અને હા ભક્તો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત એવી છે કે અમારું કામ એટલે સલાહ આપવાનું. અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ. હવે આપ આને માનો કે ન માનો તે આપની મરજી, પરંતુ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો આપ માની લેશો તો આપનો બેડો પાર થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી આપને કોઈપણ પ્રકારની મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. આગળ આપની મરજી, આપ પોતે જ એટલા સમજદાર છો. તો ચાલો પ્રિય ભક્તો, આ વિડીયોમાં વધુ બકવાસ ન કરતા વિડીયો શરૂ કરીએ. ભક્તો, હવે જુઓ, અમારા શાસ્ત્રો એવું કહે છે કે ઘરનો ગેસનો ચૂલો, મિત્રો, તે ફક્ત ભોજન બનાવવાનું સાધન નથી, પરંતુ તે આપના આખા પરિવારની સમૃદ્ધિ, આરોગ્ય અને માનસિક શાંતિનો મૂળ આધાર છે. મિત્રો, આ ઘરના અગ્નિકુંડની જેમ છે, જ્યાં દેવતાઓનો વાસ માનવામાં આવે છે. એવું સમજો કે રસોડું અને ખાસ કરીને ગેસનો ચૂલો ઘરનું સૌથી પવિત્ર સ્થાન માનવામાં આવે છે. અને આપ સૌએ વાંચ્યું જ હશે કે ગેસના ચૂલાનો સીધો સંબંધ અગ્નિદેવ સાથે છે.
મિત્રો, ગેસનો ચૂલો એવી વસ્તુ છે જ્યાંથી અન્ન પાકે છે અને એવું કહેવાય છે કે અન્ન જ પ્રાણ છે. મિત્રો, જો પ્રાણ જ નહીં રહે તો આ જીવનનો શું અર્થ રહેશે? ગરુડ પુરાણમાં એવું કહેવાયું છે કે યંત્ર અન્ન તંત્ર લક્ષ્મી, એટલે કે જ્યાં અન્નનું સન્માન થાય છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ હોય છે અને ચૂલો એ જ સ્થાન છે જ્યાં અન્ન પકાવીને આખા પરિવારનું પાલનપોષણ થાય છે. આથી ચૂલો ફક્ત એક સાધન નથી, પરંતુ એક પૂજનીય સ્થાન છે. ચૂલો એ સ્થાન છે જ્યાં આપણે ઘરની રોટી પકાવીએ છીએ અને ઘરની રોટી જ ઘરના સભ્યો પર ખૂબ અસર કરે છે. જો ચૂલો સ્વચ્છ હોય તો ઘરમાં દેવી લક્ષ્મી ટકે છે. જો ચૂલો ગંદો હોય, તૂટેલો હોય કે કાળો પડી ગયો હોય તો અન્નની અશુદ્ધિને કારણે બીમારી, કલેશ, ધનની કમી અને સ્ત્રીના જીવનમાં દુઃખ આવે છે. મિત્રો, ગરુડ પુરાણના મતે ઘણી મહિલાઓને આજ સુધી ખબર નથી કે ગેસનો ચૂલો કે પરંપરાગત ચૂલો અગ્નિદેવ સાથે જોડાયેલો હોય છે.
મિત્રો, વેદોમાં અગ્નિદેવને દેવતાઓના મુખનું સ્થાન આપવામાં આવ્યું છે. તેઓ યજ્ઞ દ્વારા બધા દેવતાઓ સુધી અન્નની આહુતિ પહોંચાડે છે. આથી ચૂલાને ઘરેલું યજ્ઞકુંડ પણ માનવામાં આવે છે. મિત્રો જુઓ, અગ્નિ શું છે? જ્યારે જૂના જમાનામાં લોકોને દેવતાઓને ભોગ ચડાવવો હતો કે હજુ પણ જ્યારે લોકો દેવતાઓને ભોગ ચડાવે છે તો અગ્નિમાં જ તે ભોગ ચડાવે છે. તેવી જ રીતે દર વખતે જ્યારે કોઈ સ્ત્રી ચૂલો સળગાવે છે તો તે જાણે અજાણે એક યજ્ઞ શરૂ કરે છે. હા મિત્રો, એવું કહેવાય છે કે ઘરનો ચૂલો બધી બાબતો પર અસર કરે છે. ગરુડ પુરાણ અને ધર્મશાસ્ત્રોના મતે સ્ત્રી અને ચૂલાનો સંબંધ ખૂબ ગાઢ માનવામાં આવે છે. શા માટે? કારણ કે ચૂલા પર જ સ્ત્રીઓ ભોજન બનાવે છે અને સ્ત્રીઓનું બીજું ઘર કયું કહેવાય? રસોડું. અને રસોડામાં જે ચૂલો રાખવામાં આવે છે તે સ્ત્રીઓની સૌથી નજીક હોય છે. મિત્રો, ચૂલો ઘરની સ્ત્રીના ભાગ્ય સાથે જોડાયેલો હોય છે. ચૂલો ઘરની સ્ત્રીની બીમારી, ક્લેશ, ગરીબી, વાસ્તુદોષ, પિતૃદોષ વગેરે સાથે પણ જોડાયેલો હોય છે. આથી મેં ઘણી વખત આપને કહ્યું છે કે આપણે ઘરમાં ચૂલો ન તો ગંદો રાખવો જોઈએ, ન તો તૂટેલો ચૂલો વાપરવો જોઈએ. કારણ કે મિત્રો, જો આપણે ગેસના ચૂલાનો નિયમ વિના ઉપયોગ કરીશું તો સ્ત્રીના જીવનમાં દુઃખ તો આવશે જ, સાથે સાથે સ્ત્રીને અપમાનનો પણ સામનો કરવો પડી શકે છે અને સ્ત્રી રોગ તેમજ પારિવારિક તણાવ પણ આવે છે. આથી ગેસનો ચૂલાનો ઉપયોગ કરવા માટે અમારા શાસ્ત્રોમાં કેટલાક કડક નિયમો પણ જણાવવામાં આવ્યા છે, જેનું પાલન કરવું ખૂબ જરૂરી છે. ચૂલાની સ્થિતિ સ્ત્રીનું માનસિક અને પારિવારિક સંતુલન જાળવી રાખે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં ચૂલાને રાખવાની દિશાનો પણ ખૂબ સારી રીતે ઉલ્લેખ મળે છે. રસોડું ઘરના દક્ષિણ પૂર્વ એટલે કે અગ્નિકોણમાં હોવું જોઈએ અને ગેસનો ચૂલો આ રસોડાના દક્ષિણ પૂર્વ ખૂણામાં જ રાખવો જોઈએ, કારણ કે આને અગ્નિકોણ માનવામાં આવે છે. જે ઘરના રસોડામાં ચૂલો અગ્નિકોણમાં રાખવામાં આવે છે તે ઘરમાં દેવી દેવતાઓનો વાસ હોય છે. ભોજન બનાવતી વખતે મુખ પૂર્વ કે ઉત્તર તરફ હોવું જોઈએ, એટલે કે જ્યારે મહિલાઓ ગેસ પર ભોજન બનાવે છે તો તેમનું મુખ કાં તો પૂર્વ તરફ હોવું જોઈએ અથવા ઉત્તર તરફ, કારણ કે આ બંને દિશાઓ ખૂબ શુભ માનવામાં આવે છે અને આ બંને દિશાઓમાં આપણા દેવી દેવતાઓ વિરાજમાન હોય છે.
આના વિપરીત જો ચૂલો પશ્ચિમ કે ઉત્તર દિશામાં હોય તો એવું કહેવાય છે કે તે ઘરમાં ધનનો અપવ્યય થાય છે, તે ઘરમાં ધન ટકતું નથી, ગરીબી આવે છે અને બરકત બિલકુલ રહેતી નથી. ઘરની સુખ શાંતિ બરકત પર નિર્ભર કરે છે. જો ચૂલો દક્ષિણ કે નૈઋત્ય કોણમાં હોય તો બીમારીઓ અને દુર્ઘટનાઓ વધે છે. મિત્રો, ઘણી વખત ઘરમાં કોઈ વ્યક્તિની તબિયતમાં અચાનક ઉતાર ચઢાવ આવવા લાગે છે, દેવું વધે છે, મુશ્કેલીઓ વધે છે, તો તેનું એક કારણ એ પણ હોઈ શકે છે કે આપણો ઘરનો ચૂલો દક્ષિણ દિશામાં રાખેલો છે. આથી ધ્યાન રાખજો કે દક્ષિણ અને પશ્ચિમ દિશામાં ઘરનો ચૂલો ન રાખવો. અને ઈશાન કોણ, જેને ઉત્તર પૂર્વ માનવામાં આવે છે, ત્યાં ચૂલો હોય તો દેવતાઓ ક્રોધિત થાય છે અને જ્યારે દેવતાઓ ક્રોધિત થાય છે તો પિતૃદોષ પણ લાગે છે. આવી જ રીતે ઈશાન કોણમાં ચૂલો રાખવાથી પરિવારમાં ક્લેશ થવા લાગે છે, પરિવારના લોકો વચ્ચે બનતું નથી અને પરિવાર તૂટવા લાગે છે. આથી ઘરના દરેક વ્યક્તિને માનસિક તણાવનો સામનો કરવો પડે છે અને ઘરમાં અશુભ શક્તિઓનો પ્રવેશ થાય છે. જ્યારે ઘરમાં અશુભ અને નકારાત્મક શક્તિઓ આવે છે તો પરિવાર ગરીબ થાય છે, આશાઓ તૂટે છે અને પરિવાર બરબાદ થવા લાગે છે. આથી ઘરના ઈશાન કોણમાં ક્યારેય ચૂલો ન રાખવો જોઈએ.
મહિલાઓએ ખાસ ધ્યાન રાખવું, કારણ કે મહિલાઓ રસોડામાં સૌથી વધુ સમય વિતાવે છે. પરંતુ ઘણી વખત એવું બને છે કે કેટલાક ઘરોમાં મહિલાઓની વાત નથી ચાલતી. તો મહિલાઓએ આ વાત પોતાના ઘરના સભ્યોને જણાવવી જોઈએ કે ગેસનો ચૂલો કઈ દિશામાં રાખવો યોગ્ય છે અને કઈ દિશામાં રાખવો ખોટું છે. મિત્રો, સફાઈ દરેક મહિલાઓ કરે છે, પરંતુ ખબર નથી હોતી કે સફાઈ કેવી રીતે અને ક્યારે કરવી જોઈએ. ભક્તો, ધ્યાન રાખજો કે ગરુડ પુરાણ, વાસ્તુશાસ્ત્ર અને ધર્મશાસ્ત્રોના મતે ઘણી બાબતો જોવા મળે છે. જે ઘરની સ્ત્રી દિલથી, પ્રેમથી અને ધ્યાનથી ચૂલાને પવિત્ર માનીને કામ કરે છે, તે ઘરમાં બીમારી ખૂબ ઓછી આવે છે, પતિ પત્નીમાં પ્રેમ રહે છે અને ધન ધાન્યને ક્યારેય કમી નથી હોતી. મિત્રો, રસોડામાંથી નીકળતી સકારાત્મક ઊર્જા આખા ઘરમાં શાંતિ ફેલાવે છે, કારણ કે રસોડું આ કળિયુગમાં સૌથી પવિત્ર સ્થાન માનવામાં આવે છે. પરંતુ કેટલાક લોકો એવા છે જેઓ આની પવિત્રતાથી હજુ અજાણ છે. તેમને લાગે છે કે રસોડામાં પવિત્રતા રાખવાની જરૂર નથી, પરંતુ રસોડાને હંમેશા પવિત્ર રાખવું જોઈએ. ભક્તો, ગેસના ચૂલાની સફાઈ કરવાના પણ અમારા શાસ્ત્રોમાં કેટલાક નિયમો છે. એટલે કે સવારે સૂર્યોદય થયા પછી જ ચૂલો સળગાવવો. મહિલાઓ ધ્યાન રાખે કે ક્યારે અડધે રાતે ચૂલો ન સળગાવવો. અડધી રાતે ચૂલો સળગાવવાથી અગ્નિદેવનું અપમાન થાય છે. ચૂલો સળગાવતા પહેલા હળદર, પાણી કે ગૌમૂત્રથી હાથ લગાવીને પ્રણામ કરવું. એટલે કે જો આપના ઘરમાં ગંગાજળ હોય તો મહિલાઓ ઈચ્છે તો ગંગાજળ પણ ગેસના ચૂલા પર છાંટી શકે છે. પરંતુ એવું કહેવાયું છે કે હળદરનું પાણી કે ગૌમૂત્રથી હાથ લગાવીને જ ચૂલાને સ્પર્શ કરવો જોઈએ. જો આપ રોજ આ ન કરી શકો તો ઓછામાં ઓછું અઠવાડિયામાં એક વખત આ નિયમ અપનાવી શકો છો. અને ચૂલો સ્વચ્છ થયા પછી જ ભોજન પકાવવું જોઈએ, એટલે કે ચૂલો સાફ કર્યા વિના ભોજન ન પકાવવું જોઈએ. અને મિત્રો, અઠવાડિયામાં એક વખત વિશેષ સફાઈ કરવી, કારણ કે જો આપણે ઘરના રસોડાની અઠવાડિયામાં એક વખત સફાઈ કરીશું તો તે સારું રહેશે. શા માટે? કારણ કે ગેસના ચૂલા પર ફક્ત અગ્નિદેવ જ નહીં, પરંતુ માતા અન્નપૂર્ણા અને માતા લક્ષ્મી પણ વિરાજમાન હોય છે.
લીંબુ અને મીઠું મિક્સ કરીને ચૂલાની જડેલી જગ્યાને સાફ કરવી જોઈએ. બ્રશ કે કપડાથી ખૂણાઓને સારી રીતે સાફ કરો અને ચૂલાની નીચે જામેલી ગંદકી કે તેલના ડાઘને પૂરેપૂરું હટાવો. ગેસની પાઇપ અને વાલ્વને ભીના કપડાથી સાફ કરો. જ્યાં ગંદકી જામે છે તે વાસ્તુદોષ લગાડે છે. આ વાત પણ ખૂબ સમજવા જેવી છે કે ભક્તો, વાસ્તુદોષ મોટી મોટી બાબતોથી નહીં, પરંતુ નાની નાની ભૂલોના કારણે લાગે છે અને મહિલાઓએ ખાસ કરીને શું ન કરવું તે ધ્યાનમાં રાખવું જોઈએ. નહાયા વિના ચૂલા પર ભોજન બનાવવું નિષેધ માનવામાં આવે છે. આજના સમયમાં આધુનિક મહિલાઓ થઈ ગઈ છે. શહેરની મોટી મોટી મહિલાઓ શું કરે છે? નહાયા વિના સીધી રસોડામાં જાય છે, ચૂલાને સ્પર્શ કરે છે અને ભોજન બનાવવા લાગે છે. કેટલીક મહિલાઓ હાથથી મટકીમાંથી પાણી ભરીને પીવે છે. આ પૂરેપૂરું નિષેધ માનવામાં આવે છે.
જે મહિલાઓ નહાયા વિના રસોડામાં જાય છે તેનાથી રસોડાની ઊર્જા અશુદ્ધ થાય છે અને મહિલાઓ અન્નદોષી બને છે. જ્યારે અન્નનો દોષ બને છે તો રસોડામાં ખોરાકની કમી પડે છે, ડબ્બા હંમેશા ખાલી રહે છે, અન્નનું નુકસાન થાય છે અને ધનનું પણ નુકસાન થાય છે. આથી નહાયા વિના ચૂલા પર ભોજન ન બનાવવું જોઈએ. અને રાત્રે ગંદો ચૂલો છોડવાની ઘણી મહિલાઓની આદત હોય છે. રાત્રે ભોજન બનાવ્યું અને ચૂલો ગંદો છોડી દીધો. પરંતુ આપે શા માટે ભૂલી જાઓ છો કે ચૂલા પર દેવી લક્ષ્મી અને અન્નપૂર્ણા માતા નિવાસ કરે છે? દેવી લક્ષ્મીનો સંબંધ ધન સાથે છે અને અન્નપૂર્ણાનો અન્ન સાથે છે. આથી મહિલાઓએ રાત્રે ગંદો ચૂલો ન છોડવો જોઈએ. ભોજન બનાવ્યા પછી તરત જ ચૂલો સાફ કરવો જોઈએ અને જડેલો ચૂલો ઘણા દિવસો સુધી સાફ ન કરવો. તે ગ્રહક્લેશ, બીમારીઓ અને ધનનું નુકસાન આમંત્રે છે. ઘણી મહિલાઓ મહિનાઓ સુધી ચૂલાને સાફ નથી કરતી. શા માટે? કારણ કે કામ કરવામાં ઘણી મહિલાઓને આળસ આવે છે. કેટલીક મહિલાઓ નોકરી કરતી હોય છે તો તેમને સમય નથી મળતો. કેટલીક મહિલાઓ સફાઈમાં રસ નથી બતાવતી. આનાથી ઘરનું વાતાવરણ બગડે છે. હવે મિત્રો, ઘણા લોકોની આદત હોય છે. અહીં હું ફક્ત મહિલાઓની જ વાત નથી કરતો, પુરુષોની પણ વાત કરું છું. ઘણા લોકોની આદત હોય છે કે ચૂલાની નજીક ગંદા વાસણો રાખી દે છે. ચૂલાની નજીક ગંદા વાસણો ક્યારેય ન રાખવા જોઈએ, કારણ કે ચૂલો સૌથી પવિત્ર વસ્તુ છે. ચૂલાની નજીક ગંદા વાસણો રાખવાથી વાસ્તુદોષ અને નકારાત્મક ઊર્જા જામે છે. ચૂલા પર કે તેની આસપાસ ખારી વાસણો પણ ન રાખવા જોઈએ. ચૂલા પર સામાન રાખવાથી, જેમ કે ડબ્બા કે વાસણો, ઊર્જાનો પ્રવાહ અટકે છે અને કામમાં અડચણો આવે છે. આવું કરવાથી મહિલાઓએ ખાસ ધ્યાન રાખવું. ચૂલા સાથે જોડાયેલા કેટલાક આધ્યાત્મિક નિયમો પણ છે. એવું કહેવાયું છે કે ચૂલાને દિવસમાં એક વખત, સવારે કે સાંજે, ગાયત્રી મંત્ર કે ઓમ અગ્નય નમઃ બોલીને સળગાવવો જોઈએ, કારણ કે ચૂલો ખૂબ પવિત્ર અને પૂજનીય છે. ઘણી વખત જ્યારે લોકો ઘરમાં નવો ચૂલો લાવે છે તો તેનો ઉપયોગ કરતા પહેલા ચૂલા પર સ્વસ્તિક બનાવે છે, કંકુ, અબીર, ગુલાલ અને અક્ષત ચડાવે છે.
આથી ગાયત્રી મંત્ર કે ઓમ અગ્નય નમઃ બોલીને ચૂલો સળગાવવો અને રસોડામાં માતા અન્નપૂર્ણા અને દેવીનું સ્મરણ કરીને જ ભોજન બનાવવું. જો આપના રસોડામાં મંદિર હોય તો ખૂબ સારી વાત છે અને જો ન હોય તો રસોડામાં ઓછામાં ઓછું એક ભગવાનનું ચિત્ર જરૂર લગાવવું જોઈએ. કાં તો ગણેશજીનું લગાવો અથવા માતા લક્ષ્મીનું, કારણ કે તેમનું સ્મરણ કરીને જ્યારે આપણે ગેસનો ચૂલો સળગાવીએ છીએ તો તેમાંથી પવિત્ર અગ્નિ નીકળે છે. અને દર અઠવાડિયે એક દિવસ ચૂલાને સાફ કરીને તેના પર હળદર ચંદનથી સ્વસ્તિક જરૂર બનાવો. મિત્રો, મેં આ જ વાત આપને પહેલાં પણ સમજાવી છે અને હજુ પણ સમજાવું છું. જ્યારે નવી વહુ ઘરે આવે છે તો તેને પહેલું ભોજન રસોડામાં બનાવીને ચૂલા પર ભગવાનનો ભોગ ચડાવવાનું શુભ માનવામાં આવે છે. કારણ કે જ્યારે નવી વહુ ઘરે આવે છે ત્યારે ઘણા લોકો શું કરે છે? ઘરનું પહેલું ભોજન બનાવે છે, પરંતુ ભોગ નથી ચડાવતા. પ્રિય ભક્તો, આ વિડિયો આપને કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. જો આપ માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, આપ માતા લક્ષ્મીનો પ્રેમ, પ્યાર અને આશીર્વાદ મેળવવા માંગો છો અને ઈચ્છો છો કે માતા લક્ષ્મી આપના ઘરમાં વાસ કરે અને આપ તેમને પ્રસન્ન કરવા માંગો છો, તો જલ્દીથી વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખજો. મિત્રો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને આપની આસ્થા અને વિશ્વાસ પર અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ ફક્ત આપને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈપણ પ્રકારનો દાવો નથી કરતા. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. વિડીયોના અંત સુધી રહેવા બદલ આભાર, ધન્યવાદ.